તો મિત્રો, આ બળદની જોડ જીવાભાઈને તાત્કાલિક આપી દેવાની છે. જીવાભાઈને બળદની જોડ વેચવાની છે. બળદની જોડ ક્યાં જોવા મળશે વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે બળદની જોડ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ બળદની જોડ લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વાત કરીએ આપણે બળદની જોડની, તો પહેલી જ ધરમાં બળદની જોડ છે. હાલમાં જ પલુટેલા બળદ છે. પહેલી જ વાવણી આ વર્ષે આ બળદની જોડથી કરાશે તેવું માલિકનું કહેવું છે. તો ખૂબ જ સોજા બળદ છે અને કોઈ પણ જાતની એબ જોવા નહીં મળે, સાવ સોજા બળદ છે તેવું જીવાભાઈનું કહેવાનું છે. એકય બળદમાં મારવાની કે બેહવાની કે ઓસલાવવાની એબ નથી તેવું માલિકનું કહેવું છે. જીવાભાઈનું કહેવાનું છે ખૂબ જ સારા બળદ છે અને ખેડૂતને આપ્યા જેવા બળદ છે. તો આ બળદ જે પણ કોઈ ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય તો જીવાભાઈનો કોન્ટેક કરવો. જીવાભાઈનો કોન્ટેક નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો બળદના માલિકનું નામ જીવાભાઈ છે. જીવાભાઈએ બળદની કિંમત માત્ર 25,000 રૂપિયા રાખેલી છે, ફિક્સ કિંમત રાખેલી છે તેવું જીવાભાઈનું કહેવાનું છે. તો જીવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99257 59374. જીવાભાઈનો મોબાઈલ નંબર છે. 25,000 રૂપિયા બળદની કિંમત રાખેલી છે અને આ બળદ જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, તો ગામ સખવદર જોવા મળશે. નામ જીવાભાઈ. જીવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જીવાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે જીવાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર બળદ જોઈ અને આ જોડ લઈ શકો છો. તો વધુ માહિતી માટે જીવાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.